નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નસવાડી તાલુકાના પાણીમહુદા વસાહતમાં પ્રાથમિક શાળા આવેલી છે, જેનો સમય સાડા દસ વાગ્યાનો છે, પરંતુ શિક્ષકે બપોરના બાર વાગ્યા સુધી શાળા જ ન ખોલી. ધોરણ એકથી પાંચની પ્રાથમિક શાળામાં એક જ બાળકની સંખ્યા હોવાથી શિક્ષક અહીં ગુલ્લા મારે છે તેવી વાતો વહી રહી છે. બપોરના બાર ને દસે આવેલા શિક્ષકે એમ કહ્યું કે હું બેંકના કામ માટે ગયો હતો. શાળાના ઓટલા પર આવેલ બ્લેકબોર્ડ પર પણ તારીખ ગુરુવારની એટલે કે ઓગણીસ જ મારેલી હતી. હજારો રૂપિયા પગાર લેતા શિક્ષકો શાળાએ સમયસર નથી આવતા અને જેના કારણે બાળકોની સંખ્યા ગામોની પ્રાથમિક શાળામાં દિવસે ને દિવસે ઘટી રહી છે. નસવાડી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી તાલુકાની પ્રાથમિક શાળાઓની મુલાકાત લે અને જરૂરી તપાસ કરે તે હવે જરૂરી બન્યું છે.
હાલો, મેં ત્યાં બેંકમાં કામ હતું એટલે જઈને આવ્યો.
એવું નહીં વાગ્યા?
અગિયાર ને ત્રેપન થઈ.
કેટલા વાગે સ્કૂલનો ટાઈમ?
એ તો અગિયાર વાગ્યાનો છે.
તો ક્યાં હતા તમે?
બેંકમાં હતા અહીંયા.
બેંકમાં ચાલુ શાળા એ?
એટલે જવું તો પડે ને, આ આપણે એસએમસીનું કામ હોય તો.
એટલે ચાલુ શાળા ચાલુ શાળા એક પણ બાળક નથી હાજર તમારી સ્કૂલમાં અત્યારે.
મા અત્યારે
હે સાહેબ, તાળા છે શાળાને.
હું અહીંયા આવીને જ ગયો હતો.
પણ
તારીખ ને આ તો ઉતાવળમાં રહી ગયું.
એવું નહીં સાહેબ, આ આ આવો અંધેરો વહીવટ ચલાવો છો.
ના ના, અંદર ને અમે આવે જ છે, કાલે રોજ જ આવે છે.
પણ ક્યાં બાળકો ક્યાં? એક બી બાળક નથી.
બાળક બાર એક જ છે પાછળ બાલવાટિકામાં.
શું નામ તમારું?
મારું નામ રમેશ છે.